જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે અમારે જવું છે હવે લગ્નમાં જમવા. ચાલો મિત્રો, તો જઈએ હવે અમે જમવા. એમાં ક્યાં તમે હવે ખાઈ લો ને. એમાં
પછી
કોણ લાવે તું? પાપો બહુ ભાવે. કેટલે લાવ્યો તો
પાપડી
એમ બે હાથને એમ કેટલે લાવ્યો એમ?
આલુ આ કાઢી કાઢી.
હે, એટલે કેટલે કહેવાય? બે, એક, ત્રણ કે ચાર એમ?
આ બે,
પિતા કેટલે એને કેટલે કહેવાય?
આ બે, ચાર, બે.
બે, ચાર. ટોટલ કેટલે થાય બધે થઈને?
હે, એકા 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 ના ના ના.
બધે થઈને હા, એટલે કેટલી થાય એમ? બે કે ત્રણ કે ચાર?
આ આ બે હાથમાં હોય ને તો એક બે કઈ દીધું.
હા, હમ પછી ભણવા બેસવાનું છે ને પોર? તો એકડે નહીં આવડે શું કરશો બસ? કે ફેફસી જ ખાશો નિશાળમાં જઈને?
તો તો દો રૂપિયા આલવા પડીએ.
કેટલા?
દો રૂપિયા.
દસ રૂપિયા આલીશ, પણ તારે ભણવા જવાનું, પછી એકડી બોલવાની. એકડી બોલતા આવડે તો બોલજો.
એક એક.
હા, એકડ પછી શું આવે? એકડે એકડ આવે, બીજું કઈ ના આવે?
બે બે બે.
બગડે બે પછી
પપ્પા કીધું ને મને ઉતરવા નથી દેતો હજી.
કોણ? હવે એકડી મજા ના આવે.
હું કરાવું.
હવે એકડી મજા આવતો જ નહીં ને.
દાખલો તો ઘટાય.
શેનું
ભણવા જાય એનો.
દાખલો લખાવાનો હોય, ઘટાડવાનો હોય તો બેઠીને ત્યાં જ ઘટાડવો હજુ. ગાડી ટેટી તેમાં હવે કામે કુકી કુકી હે હે હમ નિશન મમ્મી કાલને કેરી લઈને મેલી છે, પણ હવે એને શીખર શું કરવાનું છે એ કઈ ખબર પડતી નહીં. શું કરવાનું કેરીનું?
શાક બનાવવાનું.
હવે પાકે કેરીના શાક નહીં થતા હોય ને ગેલ ફળી
શીરો બનાવશે.
પાકી ના થાય શાક.
પાકે કે ના થાય તો પાકે કેરીનો શીરો કરશે.
શીરો કઈ કર્યો કોઈ?
કોઈ ના બનાવે તો જ બનાવવાનું હોય ને તાર.
એમ એવું છે એમ. હા,
રાત કાઢવાનો હોય, શું કરવાનું હોય?
શું લ્યા પૂછો ખોટા? પછી તમે કહો કે
તે પછી તો કાલનો તો કહેતી હતી કે કાઢ્યો તો નહીં કાંઈ.
કાલ વાવાઝોડું નતું આવ્યું?
વાવાઝોડું તો આવ્યું હતું
હા, વાવાઝોડું આવ્યું એટલે પછી લાઈટ હતી નહીં તો શું કરવાનું?
એમ. હવે આજ
આજ તો વાવાઝોડું આવવાનું નહીં ને, આજ તો બધા કાઢી નાખીશ ઠંડુ
હવે તને શું ખબર ભાઈ વાવાઝોડું આવવાનું કે નહીં આવવાનું?
તો આજે વાવાઝોડું આવે તો આજે બંધ.
એમ, સારું સારું લો.
ખાટલા નીચે પેલા માળે.
અમારે વિવેકભાઈ હોઈ ગયા છે.
બીજા માળે.
દિશુબેન પેલા માળે હોતા હે, ભાઈ બીજા માળે.
ઓલી જાળી નીચે કરો તો હવા નહીં આવે.
શી જારી મારી તો નેસી જ છે ને, જ્યાં વાસી છે અસલ નેસી જ હવે આવે.
થોડું ઠંડી નથી.
હવે હુકવી દેવાનો. મોટી મોટી ખાઈ રહે. દિશુબેન પીવે છે રસ. આ છે ગવાર ફળીનું શાક, ગવારના રોટલા અને રસ. ચલો ત્યારે હવે જમી લઈએ ને દિશુ ખાઈ લેશે ને બટી?
આજે ફૂટી ફૂટી અંદર ખાય છે ભલાઈ ભલાઈ.
કેવો ભાવે રસ? અસલ એમ એમાં વિભૂત તને આ તો દેશી છે, આ તો આપણે ઘરે બનાવ્યો છે. ઓલો દુકાનનો રહ્યો ને એ લાલ કલરનો આવે ને પીળા કલરનો.
દેશી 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 પીલા પીલા.
દુકાનનો પરદેશી
એ એ તો શું નાખીને લાવતા આપણે શું ખબર હોય.
પરદેશી હોય કોણ આ દેશી
હા તો ખાલી એકલો કેરી એનો જ, બીજું કઈ નહીં, ખાંડ ને બસ બરફ.
ઓરિજિનલ બીજું.
પીલે દેશે પીલે બધા ઢરી જાય.